કેટલા જણની સ્પીચ છે?
હવે સાહેબ, એક બે જણા જ આવ્યું.
એક બે જણા પર નામ લખ માર. લખી દો બેન. આ મેળો ખોલાઈ જાય હમણાં બધો.
તમે મેળો જ ખોળવા બેઠેલા છો ને, બીજું હું? મેળો જ ખોળવા બેઠેલા છો ને.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, 14 જાન્યુઆરીના રોજ દેવગઢ બારિયા ખાતે આયોજિત વીર માંધાતા પ્રતિમા સ્થાપના સમારોહમાં ભારે હોબાળો મચી ગયો હતો. પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી બચ્ચુ ખાબડ દ્વારા મંચ પર કરવામાં આવેલા કથિત વર્તનના કારણે વિવાદ સર્જાયો હતો, જેના વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો તેમનો આ વીડિયો આપણે જોઈ લઈએ કે શું વિવાદ છે અને ત્યાર પછી આ વીડિયો વિશે આપણે થોડી ચર્ચા કરીએ.
કેટલા જણની સ્પીચ છે? કેટલા જણની સ્પીચ છે?
હવે સાહેબ, એક બે જણા જ આવ્યું.
એક બે જણા પર નામ લખ માર. તમને કઈ મારે બોલવું ના પડે બીજું. પેલા કે નામનું સ્પીચમાં નામ લખ. તમે કોણ અમને નાખેનારા? લખી દો બેન. આ મેળો ખોલાઈ જાય હમણાં બધો.
તમે મેળો જ ખોળવા બેઠેલા છો ને, બીજું હું? મેળો જ ખોળવા બેઠેલા છો ને. ભાઈ, આ કોળી સમાજનો મેળાને જો કોઈ અસર કરવા માંગતું હોય તો હું વિનંતી કરું છું કે કોળી સમાજ માટે આ ભેગું કરેલું છે, અમે રાજકારણ માટે નહીં.
તો મિત્રો, મળતી માહિતી મુજબ આ સમારોહના આયોજન પૂર્વે સમાજના અગ્રણીઓ દ્વારા સ્પષ્ટ નક્કી કરવામાં આવ્યું હતું કે આ એક સામાજિક અને ધાર્મિક પ્રસંગ હોવાથી મંચ પરથી કોઈ પણ પ્રકારનો રાજકીય પ્રચાર કરવામાં આવશે નહીં. જોકે આરોપ છે કે પૂર્વ મંત્રી બચ્ચુ ખાબડ દ્વારા જાહેરમાં પોતાની રાજકીય નામના અને હોદ્દાનું પ્રદર્શન કરવાનો આરોપ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન જ્યારે પૂર્વ મંત્રીએ મંચ ઉપરથી આવું વર્તન કરવાનું શરૂ કર્યું ત્યારે ત્યાં હાજર સમાજના લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. લોકોનો આક્ષેપ છે કે પૂર્વ મંત્રીએ મર્યાદા ઓળંગીને આ વર્તન કર્યું છે, જે સામાજિક એકતાના કાર્યક્રમમાં અશોભનીય હતું. લોકોમાં વધતો જતો આક્રોશ અને બૂમાબૂમ જોઈને વાતાવરણ તંગ બની ગયું હતું. મામલો વધુ બીચકે તે પહેલાં જ ફરજ પર તૈનાત દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનના પીઆઈ તાત્કાલિક સ્ટેજ ઉપર દોડી આવ્યા હતા અને પોલીસે સમય સૂચકતા વાપરીને મધ્યસ્થી કરી પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવ્યો હતો. મિત્રો, આ સમગ્ર ઘટનાનું લાઈવ પ્રસારણ પણ થઈ રહ્યું હતું, જેને કારણે આ વિવાદિત પળો કેમેરામાં કેદ થઈ ગઈ હતી. હાલમાં સોશિયલ મીડિયા પર આ ઘટનાના વીડિયો વાયરલ થતાં જ જ્ઞાતિજનો અને સ્થાનિકો દ્વારા બચુ ખાબડ સામે કડક ટીકા ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે.